YouTube channel Kishan Kumar vlog twenty ફોરમાં તમામનું હાર્દિક સ્વાગત કરું છું. આજે તમને ફરવા જઈ રહ્યો છું, બરોબર? તે તમને સ્થળ દેખાડવાનો છું. મારા બધા મિત્રો સાથે આવી ગયો છું. તમે બાઇક જોઈ શકો છો, ઘણા બધા છે. સરસ મજાનું છે, તમને દેખાડવા જઈ રહ્યો છું. આપણે આજે હરવા ફરવાની જલસા કરવાના છે. ફટાફટ જોઈ શકો છો, તમને દેખાડવા જઈ રહ્યો છું. સરસ મજાનું એવું મંદિર છે, તમને દેખાડવા જઈ રહ્યો છું. તમે જોઈ શકો છો.
હાલે એને આપ તો ને વંશ એને હવે તે લઈ જા.
વાહ વાહ વાહ, ઘણા બધા તમે સસલા જોઈ શકો છો, બરોબર છે?
આપ્યું એને. ઉપર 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 ઉપર.
તમે દેખાડવા જઈ રહ્યો છો. લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો. તમે જોઈ શકો છો, તમને તળાવ દેખાડવા જઈ, સામે તળાવ છે સરસ મજાનું, તમે જોઈ શકો છો. બગલાને ઉતારી રહ્યું, તમે જોઈ શકો છો. સરસ મજાનું એવું તળાવ છે. આજે હરવા ફરવાના જલસા જ કરવાના છે. તમે બતકોને એવું જોઈ શકો છો. મિત્રો, તમને ફરવા લઈ આવ્યો છું, તમે જોવાનું છે. મારો vlog ગમે તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, બરાબર છે? Kishan Kumar twenty four vlogs, બરાબર છે? તમને દેખાડવાનો છે, હજી ઘણું બધું ફરવાનું છે. આ તો જલસા જ કરવાના છે.
લઈ એક હાથ બોલ.
તમે કાચબા જોઈ શકો છો, બરોબર છે? પ્રકૃતિ સરસ મજાની છે,
ચાલે છે. સવારમાં શું મસ્ત
સરસ મજાના કાચબા છે,
વોશરૂમ જવું કેમ છે બાવળિયા ઊભી રાખજો.
બરોબર છે?
પેલા રનિંગ
પ્રકૃતિથી ભરપૂર તમે દેખાડી રહ્યો છું.
ગઢો નહીં જવા.
કમલેશભાઈ, શું કરો? ચંપલા હાચવો બધાને, બૂટ હાચવો, બૂટ હાચવો તો વાંધો નહીં, તો વાંધો નહીં.
મારા બૂટ પહેરું છે. ફોટો પડીએ કે બ્લોગ બનાવ્યો?
બ્લોગ બનાવો.
લીધા કે નહીં?
વાહ વાહ, ધોની ધુરંધર.
લઈ લે.
ફરવા જવાનું છે, બરોબર? આ જલસા જ કરવાના, ખાઈને પીને ધુબાકા. ઓય ઓય, તારે નહીં ખાવાનું, તું ખા. હાલે બસ, થોડોક થોડોક તું ખાઈ જા. હાલે હાલે, બીજા ખાવું છે? અહીં આવતા રાખ. વાહ વાહ વાહ, ઓય બસ બસ બસ, હવે તારો વારો. બસ પૂરો. ચાલો મિત્રો, એક સ્થળેથી ફરીને આવી ગયા છીએ, બીજા સ્થળે જવાનું છે ફરવા. મુલાકાત બદલ આભાર. તમે જોઈ શકો છો, ફરવાની સરસ મજા આવી છે. મિત્રો સાથે ફરવા ગયા છીએ, જોઈ શકો છો.
તમને આગળ જઈ ફટાફટ દોસ્તારો આવી રહ્યા છે પાછળ પાછળ. મિત્રો સાથે ફરવાની મજા જ કઈક અલગ હોય છે. એકલા કરતા બહુ મિત્રો હોય તો મજા આવે ફરવાની. ટાટા જોઈ શકો છો તો બાકી લાને લાઈન લાઈન ગાર્ડન પ્રવાહ. જો મિત્રો આગળ જઈ રહ્યા છે. તમે જંગલ વિસ્તાર જોઈ શકો છો. તમે ઘણા મિત્રો સાથે જઈ રહ્યા છે. ટૂંક સમયમાં આવવાની તૈયારી જ છે. આવી ગયું છે, તમે જોઈ શકો છો. પહોંચી ગયા છીએ આપણે, પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો, સરસ મજાનું સાફ થઈ ગઈ છે તૈયાર. સરસ મજાની છે.
હવે ચાલુ છે.
બસ તારે ચા પીવા હાલો. શું બનાવો? શું બનાવો? શું બનાવો? શું કરો? આવી જાઓ બધા. નથી આવતું. તમે દરિયો કિનારો જોઈ શકો છો, સામે સરસ મજાનો છે. પહોંચી ગયા છે દરિયા કિનારે કોળિયાકના. તમારે વિડીયો જોવાનું ચૂકવાનું નથી, બરોબર છે?
હા, તો વાંધો નહીં, દઈ દીધો.
તમે જોઈ શકો છો, સરસ મજાનો દરિયો કિનારો આવી ગયો છે. આની પાછળ દરિયો છે. ચંપલ લઈ લીધા છે. હાથમાં બૂટ, દળ બેટ રમવાનું છે, સરસ મજાનું, બરોબર છે? તમે પાછળ દરિયો કિનારો જોઈ શકો છો. સરસ મજાની બોટ તમને જોવા મળી રહી છે, બરોબર છે? પગ ખુલ્લા છે, તમે જુઓ છો. ગરમા ગરમ રેતી છે, બપોરનો ટાઈમ છે, જોઈ શકો છો, બરોબર છે? સરસ મજાનો છે, દડો બેટ રમવાનું છે. મિત્રો આવે પછી તો તમે મિત્રો ટેન્શન જરા લેવાની જરૂર નથી.
તમે જોઈ રહ્યા છો આપણા કિશનભાઈ એ દડો રમે છે. આ આપણા પ્લેયર છે બધા. આમ કેમ કરો છો?
તમે જોઈ શકો છો આપણું બેટિંગ આવી ગયું છે. આપણી ટીમનો આપણે ફર્સ્ટ કેપ્ટન બનાવી દીધો છે. ચાલો બધા રમવા માટે તૈયાર છે. કીપર બે બે રાખી દીધા. એવું થાય છે એટલે એવું જ હોય, તમારે આગળ અહીં રમવો. તમે જોઈ શકો છો તો સરસ મજાનો બીચ ઉપર રમી રહ્યા છે. તમે જોઈ શકો છો સરસ મજાના ભાઈબંધો બધા રમી રહ્યા છે. હાલો ફિલ્ડિંગ ભરવા આવી ગયા છે. તમે જોઈ શકો છો સરસ મજાનો દરિયા કિનારે પહોંચી ગયા છો. તમે જોઈ શકો છો સરસ મજાનો દરિયા કિનારો છે. હમ બનાવતો પડે ને યાર ભૂંડા મળે. જો કરતા ચાલુ વિડીયો છે. હા
આ બાજુ આવો કિશનભાઈ. પેલા પેલા
પછી પછી એ આ બાજુ જો હવે આ બાજુ બતાવો. બધા ઊભા થઈ જાઓ. હેલો વિડીયો કરું.
તો
એમ મસાલો તો બંધ ગયો. એ મસાલો આમાં આમાં મસાલો.
આમાં આમાં લેવા માટે અહીંયા એ બા આમાં.
આમાં આમાં
કાલ તો.